નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના ડુંગરપર ગામના વતની ખાંટ તેરસિંહભાઈ મનજીભાઈ 10 તારીખે અંબાજી ગયા હતા, હજી સુધી ઘરે આવ્યા નથી. કોઈને મળતો કોન્ટેક્ટ કરવા વિનંતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના ડુંગરપુર ગામના વતની ખાંટ તેરસિંહભાઈ મનજીભાઈ તારીખ 10/9/2024ના રોજ ઘરેથી અંબાજી દર્શનાર્થ અર્થે નીકળ્યા હતા. તેમના ફોટો મુજબનો કલર ધરાવતા કોઈ હજી સુધી ઘરે આવ્યા નથી તો તેમનો છોકરો નરેશભાઈ 10 દિવસથી શોધખોળો કરે છે તો મળતા નથી. તેમનું મગજ ઓછું કામ કરે છે. બે મગજ જેવા કોઈ ભી વ્યક્તિને મળે તો આ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી છે. 9712420235 નરેશભાઈ. નિલેશ વસૈયા, i7 news Gujarati, Singvad.